નાગરિકો સુરક્ષિત અને શાંતિપૂર્ણ વાતાવરણમાં હોળી, ધૂળેટી અને રમઝાનની ઉજવણી કરી શકે તે ઉદ્દેશ્ય સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનર અને પોલીસ અધિક્ષક સાથે વિડીયો કોન્ફરન્સ યોજી હતી, જેમાં બેઠકમાં તહેવારો દરમિયાન સુરક્ષા અને શાંતિ જાળવવા માટે વિવિધ મહત્વના મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરી હતી અને જરૂરી સૂચનાઓ આપી હતી.
ઉલ્લેખનીય છે કે ધૂળેટી શુક્રવારે એટલે કે જુમ્માના દિવસે આવે છે અને રમઝાન માસ પણ છે. ચોસઠ વર્ષ પહેલા એટલે કે ચાર માર્ચ ઓગણીસો એકસઠના રોજ આવો જ યોગાનુયોગ થયો હતો. હોળી, ધૂળેટી અને રમઝાનને લઈને ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. સુરત શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ગત ગણેશ મહોત્સવ પર પંડાલ પર પથ્થર ફેંકવાની ઘટનાને ધ્યાનમાં લઈને પોલીસ એલર્ટ મોડ પર રહી હતી. શહેર પોલીસ દ્વારા ધૂળેટીના દિવસે સંવેદનશીલ વિસ્તારોમાં ચોવીસ કલાક patrolling, foot patrolling, bike patrolling અને ડ્રોન સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. તેમજ બે વધારાની ટુકડી પણ તૈનાત કરવામાં આવી હતી. શહેરમાં શાંતિ જાળવવા માટે બે એસઆરપીની ટુકડી ખડે પગે રહી હતી. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરત પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોના પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં બંને ધર્મોના આગેવાનો હાજર રહ્યા હતા અને શાંતિપૂર્ણ રીતે હોળી અને ધૂળેટી ઉજવવા સહમત થયા હતા.
शहर में मेन मेन जो पॉइंट्स हैं, संवेदनशील पॉइंट हैं, वो सब जगह पे बंदोबस्त डिप्लॉय कर दिया गया है। और हमारी पी सी आर गाड़ी और बहुत सारी गाड़ियां हमने रिक्विजिट की हैं, वो सब गाड़ियां जो है उनको रूट बना के पेट्रोलिंग दे दी गई है। और हमारी जो बाइक्स हैं जी पी एस वाली, वो सब बाइक्स भी पेट्रोलिंग पे हैं। और शहर के जितनी एंट्री एग्जिट पॉइंट हैं सब जगह पे पुलिस रहेगी। मेन मेन जो हाईवेज रहेंगे उन सब पे पुलिस कंटिन्यू पेट्रोलिंग करती रहेगी। सभी नागरिकों से भी अपील है कि होली और धुलेटी खुशी का त्यौहार है, तो साथ में खुशी और आनंद के साथ ये त्यौहार मनाएं। एक दूसरे की कोई लागनी दुखे ऐसा कोई भी कार्य नहीं करें और संयम रखें। अगर कोई छोटी मोटी बात होती है तो पुलिस को इन्फॉर्म करें। आपस में झगड़ा या इस तरह का कोई भी बनाव नहीं बने, इसके लिए सब लोग प्रयास करें। और हम शहर पुलिस की तरफ से होली और धुलेटी की बहुत सारी शुभकामनाएं।
હોલિકા દહન અને ધૂળેટીને ધ્યાનમાં રાખીને બપોરથી જ સંવેદનશીલ વિસ્તારોમાં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પીસીઆર વેન દ્વારા રૂટ બનાવીને પેટ્રોલિંગની કામગીરી કરવામાં આવી હતી. તમામ જીપીએસવાળી બાઇક પર પેટ્રોલિંગ પર રહ્યા હતા. શહેરના તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર પોલીસ તૈનાત રહી હતી. વહેલી સવારથી જ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો.